Valsad રૂરલ પોલીસ સ્ટેશનમાં તાજેતરમાં એક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો, જેની અંદર જે ફરિયાદી બેન છે એમના ઘરે ઉજાલા કંપનીમાંથી અમે આવીએ છીએ અને આપના ત્યાં જે પિત્તળ અને તાંબાના જે વાસણો છે એને ચમકાવી આપીશું અને વાતો વાતમાં એમને ભોળવીને આપના સોનાના દાગીના પણ જો અમે તમે આપશો તો અમે ચમકાવી આપીશું, અમે ઉજાલા કંપનીમાંથી આવે છે. એના આધારે આરોપીઓ ત્યાં આવેલા હતા અને જે બાઇક પર આવેલા આરોપીઓએ વાતો વાતમાં ભોળવીને એ બેન પાસેથી એક સોનાની ચેન અને એક સોનાની બુટ્ટી એમ બે મળીને કુલ ચાલીસ હજાર રૂપિયાના સોનાના દાગીના લઈને એ લોકો ફરાર થઈ ગયેલા હતા. અને એ આરોપીઓ જે છે એમને વલસાડ રૂરલ પોલીસ સ્ટેશન દ્વારા આ બે જે બાઇક પર આવેલા આરોપી અને સાથે એમના સાગરીતો એમ કુલ ચાર આરોપીને પકડી પાડવામાં વલસાડ રૂરલ પોલીસને સફળતા મળી છે. જે ફરિયાદી જે છે એમના રહેણાંકની આસપાસના તમામ સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવ્યા હતા. એ ઉપરાંત આસપાસ જે અલગ અલગ સિક્યુરિટી ગાર્ડને છે એમના નિવેદનો લેવામાં આવ્યા હતા. એ ઉપરાંત જે બાઇક જે હતું એ બાઇકની ડિટેલ તપાસ કરવામાં આવી હતી અને આ પ્રકારના બાઇક, આ નંબરના બાઇકે નાસિકમાં સર્વિસ સેન્ટર પર જે રિપેરિંગ કરાવ્યું હતું એ હકીકત મળી હતી, જેના આધારે એ બાઇક સર્વિસની ડિટેલના આધારે એમાં ઊંડાણપૂર્વક તપાસ કરતા બાઇક સર્વિસ કરાવ્યા બાદ જે ફોન નંબર જે ક્લાયન્ટનો આપેલો હતો એ ફોન નંબર આધારે Gujarat પોલીસનું જે પથિક સોફ્ટવેર છે એ પથિક સોફ્ટવેરની મદદથી આ લોકો વલસાડ ગ્રામ્ય વિસ્તારમાં અહીંયા જે હોટલમાં રોકાયા તે હોટલમાંની હકીકત અમને મળી હતી, માનસી હોટલની, અને એના આધારે આ તમામ આરોપી સુધી આપણે પહોંચવામાં સફળતા મળી છે. કુલ ચાર આરોપી આ ગુનાના કામે પકડાયેલા છે. મોહમ્મદ પરવેઝ આલમ, વિનોદ ભગત, સંજય નંદીપ્રસાદ શાહ, મોહમ્મદ ઇમ્તિયાઝ ગ્યાસુદ્દીન જલાલુદ્દીન શેખ. ટોટલ ચાર આરોપીઓને પકડવામાં સફળતા મળી છે. એની અંદર ત્રણ આરોપી છે એ ભાગલપુર બિહારના વતની છે અને એક આરોપી છે મહારાષ્ટ્રનો છે. બેઝિકલી આ ચારે ચાર લોકો મહારાષ્ટ્રમાં જ હાલના તબક્કે રહે છે અને ચાર આરોપીમાંથી એક વિનોદ છે, એની સેમ મોડસ ઓપરેન્ડીથી સોલાપુર પોલીસ સ્ટેશનમાં પણ આ પ્રકારનો ગુનો બે હજાર ચોવીસમાં કરેલાની હકીકત હાલ મળી છે. એક સારી સફળતા આ પ્રકારની વલસાડ જિલ્લા પોલીસ, વલસાડ રૂરલ પોલીસને મળી છે. આ gang originally Maharashtra side operate કરે છે અને આ ગેંગના વ્યક્તિઓ એકસાથે ચારથી પાંચ લોકો અલગ અલગ જિલ્લાઓમાં આવતા હોય છે. નજીકની હોટલમાં third three star four star હોટલમાં રેન્ટ ઉપર રોકાય છે અને ત્યારબાદ એ અલગ અલગ સોસાયટી વિસ્તારમાં જે પોતાની પાસેના I card, Ujala કંપનીનું I card પણ એમની પાસેથી મળેલું છે, એ ઉપરાંત જ્યોતિ લેબોરેટરીનું પણ I card એમની પાસેથી મળેલું, એમની પાસેથી અલગ અલગ શેમ્પૂ, એની પાસેથી અલગ અલગ કેમિકલ પણ મળેલા છે. એટલે એ પોતાની પાસે પોતે ઓથોરાઇઝ જે તાંબા અને પિત્તળના વાસણોની સફાઈના ઓથોરાઇઝ એજન્ટ છે એ પ્રકારની ઓળખ જે બહેનોને આપે છે. બપોરના સમયે જ્યારે બે જે પતિઓ છે બધા નોકરી પર જતા હોય છે તો ભોળી બહેનોને એ લોકો ટાર્ગેટ કરતા હોય છે. એ તાંબા પિત્તળના વાસણ રિપેરિંગ અને સફાઈ કરવાના બહાને એ બહેનોને ભોળવે છે અને ત્યારબાદ આ જ પ્રકારની સફાઈ, તાંબા પિત્તળના વાસણની સફાઈ જેમ કરી આપી છે એમ સોના ચાંદીના દાગીના પણ એમણે સફાઈ કરી આપશે અને ચમકાવી આપશે એવો વિશ્વાસ કેળવીને એ પછી એ લોકો ભોળવીને એ એ જે સોના ચાંદીના દાગીના છે એ લઈને ત્યાંથી ફરાર થઈ જાય છે. હાલ જે એમની પાસેથી જે વસ્તુઓ મળી છે એમાં જે ક્લિનિક પ્લસ શેમ્પૂ, એ ઉપરાંત એક સ્પેશિયલ કેમિકલ જે તાંબા પિત્તળના વાસણો સાફ કરવા માટેનું હોય છે, એ ઉપરાંત ઉજાલા કંપનીના કાર્ડ, એ ઉપરાંત જ્યોતિ લેબોરેટરીના કાર્ડ મળેલા છે. અત્યારના તબક્કે જે દેખાઈ રહ્યું છે એ પ્રમાણે તમામ I card duplicate અને ખોટી રીતે ઊભા કરેલા દેખાઈ રહ્યા છે અને આ પ્રકારે કોઈ કંપની તાંબા પિત્તળના વાસણો સાફ કરવા માટે એજન્ટોને ઘરે મોકલતી હોય એવું પણ અમારે ધ્યાને નથી, પણ વધુ આ લોકોની પૂછપરછ હાલ ચાલુમાં છે.